તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું તાડપત્રી સહાય યોજના 2024 વિશે. ખેડૂતો માટે સરસ યોજના બહાર પાડવામાં આવેલી છે કે જે યોજનાનું નામ છે તાડપત્રી સહાય યોજના, કે જેની અંદર ખેડૂતોને રૂપિયા 1875 રૂપિયાની સહાય મળવાપાત્ર છે. તાલપત્રીની 2 નંગ સુધીની ખરીદી ખાતા દીઠ ખેડૂતો કરી શકશે આ યોજનાની અંદર. તાડપત્રી સહાય યોજના અંગેની આપણે કઈ રીતે અરજી કરવી, અરજી કરવા માટે શું લાયકાત અને ડોક્યુમેન્ટની જરૂર પડશે તે વિશેની વિગતવાર ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરશે, તો વિડીયો પૂરો જોજો મિત્રો. તાડપત્રી સહાય યોજના 2024. મિત્રો, ઉપર આપણે વાત કરી તે પ્રમાણે વધુમાં વધુ 1875 રૂપિયાની સહાય ખેડૂતોને ખાતા દીઠ આપવામાં આવશે. અનુસૂચિત જનજાતિ અને સામાન્ય ખેડૂતો માટે અલગ અલગ સહાય દર રાખવામાં આવેલો છે, જે નીચે પ્રમાણે દર્શાવવામાં આવેલો છે. સામાન્ય ખેડૂતોને જે તાલપત્રી ખરીદવામાં આવે છે તેની કિંમત 50% અથવા 1250 રૂપિયા, જે બંનેમાંથી ઓછું છે તે ખેડૂતોને સહાય મળવાપાત્ર થશે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ ખેડૂતોને આ પ્રકારે ખેડૂત માટે તાલપત્રીની જે કિંમત રહેલી ખરીદી તેને ઉપર 75% સુધીની સહાય આપવામાં આવશે અથવા 75%થી અથવા રૂપિયા 1875, જે બંનેમાંથી ઓછું હશે તે ખેડૂતોને મળવાપાત્ર થશે. આ યોજના માટે તાલપત્રીની અગત્યની તારીખની વાત કરીએ આપણે. યોજનાની અંદર કરવાની અરજી 21 સપ્ટેમ્બર 2024થી કરી દેવામાં આવેલી છે, જે અલગ અલગ જિલ્લામાં 21 સપ્ટેમ્બરથી 24 સપ્ટેમ્બર સુધી અરજી ખુલ્લી મૂકવામાં આવશે. તો તમે વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરી અને યોજનાનો લાભ મેળવી શકો છો. આ યોજનાની અંદર અરજી ફોર્મ 30 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. મિત્રો, તાડપત્રી સહાય યોજનાની પાત્રતાની વાત કરીએ આપણે. ગુજરાતનો કોઈ પણ ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે. 3 વર્ષ પછી તમે યોજના ફરીથી લાભ મેળવી શકો છો, એટલે કે તમે આજ ફોર્મ ભર્યું તો આવતા 3 વર્ષ સુધી આ યોજનાનો લાભ મેળવી શકશો નહીં. યોજનામાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. અનુસૂચિત જનજાતીય ખેડૂતો માટે 75%ની સહાય અને સામાન્ય ખેડૂતો માટે 50%ની સહાય આપવામાં આવશે. યોજનામાં અરજી કર્યા બાદ ખેડૂતોએ અધિકૃત કેન્દ્ર પાસેથી ખરીદી કરવાની રહેશે. તાડપત્રી સહાય યોજનામાં અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ આપણે મિત્રો. તાલપત્રી સહાય યોજનાની અંદર અરજી કરવા માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી તમારે આઈ ખેડૂતની પોર્ટલ ઓફિશિયલ વેબસાઇટ પર જઈને અરજી કન્ફર્મ ફોર્મ ભરવાનું રહેશે. ખેતીવાડી વિભાગ અંદર તાડપત્રી સહાય યોજનામાં તમે ઓનલાઈન અરજી ફોર્મ ભર્યા બાદ તેને કન્ફર્મ કરાવવું પડશે. મિત્રો, આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.